પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આ એ દિવસ છે જ્યારે આપણને આઝાદી મળી. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે લાખણી તાલુકાના કોટડા ગામે આદર્શ વિદ્યાલય કોટડા શાળામાં પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે ઉજવણી કરવામાં આવી.
પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ આ એ દિવસ છે જ્યારે આપણને આઝાદી મળી. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે લાખાણી તાલુકાના કોટડા ગામે આદર્શ વિદ્યાલય કોટડા શાળામાં પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સવારે ઉજવણી કરવામાં આવી હતી. પ્રોગ્રામમાં લાખાણી તાલુકાના પ્રમુખ લક્ષ્મણભાઈ અને શાળાના પ્રમુખ દલાભાઈ પી તેમણે ધ્વજ ફરકાવી સલામી આપી કાર્યક્રમ શરૂ કર્યો. રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી અને ત્રણ રાષ્ટ્રગીતોનું ગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માં સરસ્વતીનું દીપ પ્રગટાવી અને કંકુ તિલક લગાવી અને પ્રાર્થના કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત ગીત ગાઈને કરવામાં આવ્યું. પછી દેશભક્તિ, ડાન્સ, ગરબા, લોકગીત, નાટક તેવા અનેક પાત્રો રજૂ કરી ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આચાર્ય શ્રી હિમાંશુભાઈ સુતરિયા સાહેબ કે જે પોતાની આગવી સૂઝબૂઝથી કામ કરે છે. આદર્શ વિદ્યાલય કોટડા આવેલા તમામ મહેમાનોનું ખેસ અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં દિનેશભાઈ ડી, લક્ષ્મણભાઈ, મફાભાઈ તથા આદર્શ વિદ્યાલયના શિક્ષક સ્ટાફ તેમજ પ્રાથમિક શાળા શિક્ષક સ્ટાફ તેમજ ગામના તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ લાખણી તાલુકાના કોટડા ગામે માધ્યમિક ઇઠ્યોતેર માધ્યમિક શાળાની અંદર પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. એ કાર્યક્રમ ધ્વજવંદન કરી તેમજ રાષ્ટ્રગાન કરી ખુલ્લો મુકાયો હતો.
આજે રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે આદર્શ વિદ્યાલય કોટડામાં લાખણી તાલુકા પંચાયતના પ્રમુખ લક્ષ્મણભાઈએ હાજરી આપી, ગામ લોકોએ હાજરી આપી અને આજુબાજુના વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ હાજરી આપેલી અને કાર્યક્રમ રંગે ચંગેની ઉજવણી થઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમ સૌએ સરસ રીતે નિહાળેલ અને ત્યારબાદ શિક્ષણ પ્રેમી જનતાએ કોલેજ માટેની વાત મૂકતા શાળાના આચાર્યશ્રી અને અમોએ એ વાતને સ્વીકારી અને શિક્ષણ પ્રેમીઓના કહેવાથી લોકફાળાની આજે શરૂઆત થઈ છે અને ગામમાં સારું શિક્ષણ મળી રહે તે માટે કોલેજ માટે ચર્ચા કરતા આજે કોલેજ શરૂ શરૂ કરવા માટેની અમે શરૂઆત કરી રહ્યા છીએ, તો ગામમાં સારું શિક્ષણ મળી રહે તે માટે કોલેજની પણ શરૂઆત થઈ રહી છે અને ગામમાં લોકોને સારું શિક્ષણ મળી રહે, આજુબાજુના લોકોને સારું શિક્ષણ મળી રહે એ આ આ પર્વ નિમિત્તે સૌએ ખૂબ શુભકામનાઓ પાઠવી અને સહકાર આપ્યો તે બદલ ગામ લોકોનો અને વિદ્યાર્થી.